ભત્રીજા, ગમે તે હોવાના પેલી વાઈ દેવાની, લઈ લેવાનું જે મળે.
બોલો કાકા. હવ એરી વારી જ દઈએ.
બે કાકા, કાકા જો ફરી હું તો તારું નામ લીધું.
એટલે કાકા તમે શું કહો?
ભત્રીજા, જો કાકડો હોવા જો જીઓ સાયકલ લઈ ઇન્કર ઇન્કર હું આતે ને વાતો આવું ને તારા કામ પૂરું કરી દે.
હા બોલો. ઓવે ડોહલી આવે. હા હા, મો હિપેન હંત.
હો હા, તું હા તું જો અમુક આવજે, અમુક આવજે, અમુક આવજે.
હારું એ તો હું આવી જાય, તમે તમારી ચિંતા કરો હતા.
હા ઓ કાકા, શું જી આયા?
બોલો. એ જઈ આ ખેતરમાં ઓટો મારી આવે સાયકલ લઈને.
હા
હવ ઘેર કંટાળ્યો તો કોઈ ખેતરમાં ઓટો મારી આવું.
યા બોલ, સાયકલ દુકાન. હા યા લા પેટલા પેટી.
શું કહું? હા, લ્યો. અને પેટી?
એ બીજી પેટી નહીં, બીજી છે પણ પેટી નહીં.
પણ પેટી આ ઘેર ભૂલી ગયો ઉતાવળમાં ઉતાવળમાં.
થાકા બિલકુલ થાકા દુકાન. યા યા યા, આવો આવો. થાકા મેળો, હાકા તો ના હાકા મેળવા કર ભાઈ.
હા, મેં કહું
આખી જગ્યા થાકા એ જો જો થઈ ગયો. થાકા ચલાઈ ચલાઈને ખેંચાઈ ગયા હો.
તો સાયકલ તો લાવી પણ તો આપણે બાઈક કે નહીં, કશું નહીં.
તાન અલે હા, બાઇક લાવો, બાઇક લાવો. જો ખેંચાઈ ગયા સાયકલ ચલાઈ ચલાઈને.
તે ખેંચાઈ જવાના, પણ હમણાં ખેંચાઈ જવાના.
જો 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 જો, ટોકાય તો ટોકાય ફળફળી ગયા સાયકલ ચલાઈ ચલાઈને.
ત્યાં ચોકમાં બાઈક લઈને ફરે.
આવો લાવ પેટી.
પેટી નહીં જો.
આ આ આ પર
બોલો.
લાવ.
પેટી?
હા
પેટી નહીં.
કાકા હેડો.
નહીં.
નહીં.
એ કાકા દોરો.
હા તો આવજો તાન, આવજો તાન.
એ ભલે ભલે.
એ કાકા આવજો, કાકા આવજો.
હાડો મારો હારો મને છેતરી ગયો. હા, પેટી લાવ, પેટી લાવ કે મારો છેતરી ગયો. પણ પાછો આવશે તો પાછો આવશે ને એ વાળા ખાધું આપણે પાછો આવે તો. હા, ગભરામાં દીદી.
યા તો ભલે શું કરું યાર ભત્રીજા?
અલ્યા કાકા તમે ત્રણ દાડા ખાવાની આલુ ચો યાદ એ હું આપી જો.
હે તું. હા હા, એવું છે. હા, હું તું યાર કરતી યાર તું બોલ. થાકી હું મારા થાકા જો બે બે થાકા જો.
આ સાયકલ તો ના મજા આવે આપડે.
હા, આ તો હું કહું ભત્રીજા, એમ કર, સાયકલ તો આઈડિયા કરીએ એમ સાયકલ મિલતી એમ બાઈક જો આવે, બાઈક જે આવે, બાઈક ગાડી જેવું આવે ને લઈ લઈએ આઈડિયા કરી.
બોલો. હવ હવ બાઈક લઈ લઈએ આપડે તો જે નીકળે.
જે આવે એવું હાટું બાઈક, બાઈક હાટું નહીં, ગાડી ગાડી જે હોય તો આવડે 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 ભાઈ.
ગાડી તો કાકા પછી મોંઘું પડે. હા આવડે છે બધું.
તમે ગમે તે આપણું કહો, આપણે તો લઈ વ્યક્તિ બાબુ પેન પેન.
સારું લ્યો તાન તમે તમારે સાયકલ પકડવાની.
હા, તો હું આઈડિયા કરે તારે હો, તારા તારા તૈયાર રહેવાનું, લઈને આવવાનું હો.
સારું હેડો.
એમ તાન
ભૂતરી ચલાવી લઉં ઓફિસ જો કાકા. તમે વજન કેટલું તમારું?
આ તો શું થાય આપણે એ જ ને, આ તો જે જે મળ્યું આપણે આમાં ભૂખે મરી જાય તો કામ થાય.
આને તો કોરાઈ મિલ લે વેકી જ મારી.
પછી જાઓ, આના 500 રૂપિયા આવશે.
આવે તો ખરા.
જે આવે 500 બહાર પેટકામાં આવવાનું, જે હાલે હો ને આપી દઈએ.
500 કે હજાર.
પણ જો આ તો વેકું નહીં, ચોક આઈડિયા પર માયડા કરીએ ભાઈ.
હા, આનાથી જ આપણે લૂંટવાનો.
સાયકલ બાઈક સારું બાઈક જે મળે નાખવાનું.
હવ
પછી સાયકલ બળી ભાઈ તો બાઈક મળી જાય ને, સાયકલ મૂકી નાખવાનું.
હવ બાઈક મળી જાય એટલે બહુ.
એના અહીં જઈએ અમારા તો મળશે ઓક.
હવ આપણા રસ્તો જ છે.
હાઈવે જઈએ. આ રોડ છે મસ્ત, ગમે તે તો જાય એમ મૂકો આવશે.
હલો, અહીં તને ખબર નહીં પડતી? આખો મહિનો ઈયરી હોય આવવાનું નહીં. આ છોકરા બોકરા નાવાનું કપડા બપડા કોણ ધોવે? રોજ મારે કરવાનું હ, તને આમ ખબર નહીં પડતી? હા, અરે મૂંગી બોલતા મોટા મગ ભર્યા કહું. આ અહીંયા ઘઉં બહુ વાઢવા નહીં, બાજી આખો વીઘો હ. એટલે હે બન હે કુન.
લે કાકા, આખો મન તો ફાવતું નહીં હું આપી.
ભત્રીજા, ભત્રીજા,
બોલો બોલો.
અરે બોલ ને.
ડોહો.
આ ટેન્શનમાં કશું કોમે નહીં થતું.
હા, લે ફોન તો મારો જ, બે ફોન કરી નાખ્યો. લઈ નાખ્યો. હા, બે જજો સાયકલમાં હું હારે.
ના ભત્રીજા, ના ભત્રીજા,
કાકા ના હો, બચારી ડોશી વાતો કરતો તો ફોન લઈ લીધો. ના
ના પછી આવ્યો.
ઓ કાકા,
ના ભત્રીજા, ના ભત્રીજા, ના
ઓ કાકા.
ભત્રીજા, બરાબર જો.
બોલો કાકા. ડોહો જયો કાકા, ઓફિસ ગયો.
હા, જાવ લાગે જ્યો. ભત્રીજા, ફોન જો, ચો ફોન જો.
બોલો, કેવું મોડલ જોવો તો આપડે.
લાય લાય જો, લાઈવ ફોન છે, લાઈવ ફોન.
અલા કાકા, તો મગજ ફરી ગયો. આ ફોન નહીં, આઈફોન જોવો ને તમે.
તાન
આ તાન તમે વળી જોઈ નહીં કદી એટલે.
આઈફોન કહેવાય તો હું તો લાઈવ ફોન કહું ને. પણ ભત્રીજા, કેટલા પૈસા, કેટલા પૈસા?
50,000 જેવો આવે, 50,000માં
તો પેલો કોઈ ક્યાં કોઈક લાખ 5 લાખમાં આવી ગયો મને.
એ અલગ આવે પાવો, આ ઊંચું મોડેલ આવે.
બરાબર. આપણે તો ભત્રીજા, આપણે તો વધુ નહીં, જે હોય પેલા 500 500 આલ દેવાનો, જે 500 1000 જે આવે પેલા.
હા તાન કાકા, આના તો વધારે આવે, જોજો ને, 10,000 10,000 આવે.
હા, જે હોય હે ને લઈ લઈએ આપણે તો. હે, જવા દે ભત્રીજા.
બે જો હેડો.
હજુ કોઈ જે લખમાં લઈ લઈએ. હજુ લોકો આવે ને લોકો આજે પકડી એમ મૂકો જેમાં લઈ.
હવ ચોટી અંદર એ બીજાની.
ભત્રીજા, થાકી હું તો થાકી ગયો તો કાં ના ટોયલેટ કાઢી કાઢી તાર તો સાયકલમાં કોઈ બેસી મારો તો ફરી જાય.
હા, તાનમાં તો કાંઈ ફરી ગયા. બે જણ હેડો ને તમે એ વળી વિચારીને બે જાય.
તાર
મોન મોન મહિના પછી ડોશીનો ફોન આવ્યો તો તમારી શી ખબર ચોય કાકો ભત્રીજો આવી ગયા. મારો ફોન લઈ ગયા, કાર્ડ લઈ ગયા, બધું લઈ ગયા. આ કાકા ભત્રીજાનો ત્રાસ બહુ વધી ગયો હ, કોક કરવું પડશે. હમું તો ના સમા હા કાકો ભત્રીજો તો હવે અમે કોક કરવું પડશે, નકર નહીં મેર ખાય. આ તો આજે મારો ફોન લઈ જાય, કાલે બીજાનું કોક લઈ જાય. શું કરવાનું? કોક કરવું તો પડશે જ તે મારે.
કાકા હું લે આવે યાર તો
એટલે તો હું આ જો ને તાપમાં રાહો નાખી ગયો, તાપમાં તાપમાં તો તું શું કરવું તું તો?
તાન એક તો આ સાયકલ ચેવી હેડતી નહીં કાકા, પણ હેડતું નહીં
હે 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 દે હે નહીં બરાબર હે, તાપ લાગ્યો મને તો ઉપર.
કાકા.
હાય, પૂછું
ઉતરો હું તો મરી જાય એમને.
હું થાકી ગયો, પણ આ તો તો ચાર્જ લાઈન પેલા પગ
તમે તો બે અહીં, અમે હું ચાલ આવું.
એવું છે.
તાન
તો અમુક મારા થાક લાગ્યો
તમે એવું ફેંકો હો, કઈ દેખાતું નહીં.
અને આ એન્કર પતી જા
હું ચલાવતો તો
તો હાખા પછી જઈએ ખાવાના પણ પોણી પોણી નહીં મળ્યું મને તો.
પાણી નહીં પીધું.
તાન આ ડફા પતી જા.
હા,
આ ડફાકો પેલા કાકા હાથમાં આવ્યો ને તારે આપણો ડફાકો નીકળી ગયો.
અરે તાન કાકા આને વેખી મારી આપતો
હું થાકી ગયા. આપણે તો એક કામ કામ થયું ખબર. ફોન ફોન છે આપણો લહો કેવો લવ લવ કેવો લાય લાય ફોન.
ફોન ના, એ તો સારું. આઈફોન નહીં, આઈફોન.
કોઈ આ એ મને તો નહીં આવતો, એ આપણને ના આવડે એવું.
હા, તમે હા વેખીએ તો
એ હાથમાં આવ્યું ને ગમે તો હે ને તો હાલ દઈએ, જે મને ધક્કો જાય હાલ દઈએ, ગલો મુકાઈ દઈએ તો ખાધા એને તો ખાધા જો આ ડોજો ડોજો અંદર પી ગયો.
અને એની તો તાન મારા અંદર જ પઈ ગયો ને તાન.
ખાધા ભેગા થઈ જાય. તેના મને તો રહો વાપર્યો રહો કે પેલો હું રહો વાપર્યો તને તો નહીં આપણો રહો તો કે રહો કે એનો.
પોટ પોટ કયો કેરીનો રસ કયો ના હોટલે જઈએ તે આપડે.
હા, એમ રહો, એ રહો વાપરી તને વાપર્યો. હા, એન ખાવા જઈએ ને. લે આ પછી જા.
બોલો કાકા.
લે તો આવો જો પંખો આવો.
પંખો નવો નવો ઘેર તો પંખો હોય નહીં આપડે.
આપણે પંખો કે નહીં
તમે વાત કરો.
કાકા? હા, તો જી આયા.
આ બજારમાં જતો તાન આ તાપ ચેટલો પર, ગરમી કેટલી પર.
આ તું લાયો પંખો, લાયો પંખો ને લાયો. કેટલા આવ્યો?
આયો 2200 રૂપિયા.
કેટલા?
હા, 1200 પંખો, 1200.
1200 રૂપિયા. ઓહો, નીકળી
આ નીકળી જાય ખાલી કરો. આ તો ટાઈટ નહીં કર્યું એટલા નીકળી જાય.
જોઈને લાવતા હોય તો
અને આ તમારો છોકરો તારો એવું છે?
ફૂટી ફૂટી ગયો. ઓહો,
હા, છોકરા બરાબર. હા, હાથ કરી દઉં
તો ભરામ ચકરા ભાઈ
ફૂટી ગયો,
બે. આ નીકળી ખોલી જતું બરાબર.
નીકળી ગયો.
ભૂલી ગયું તો જોઈને લાવ પર
હા, તો હું કેટલા આવ્યો?
આયો 500 રૂપિયા.
હા હા, કોઈ બોલા આપણું બતો તમે તો હવે આવું તમાકુ આવતો તમારું પછી આલો ને હોય તો
કઈ લાયા આપડે? પેલું બુધાલાલ આલો ને મિરાજ બિરાજ
એવું તો હું નહીં ખાતો.
નહીં ખાતા.
કાકા
ના, એવું તો નહીં ખાતો.
હા, એવું છે. એટલે આ તો કપો લે, કપો લે.
તાનું ખા
જો ફાટી ગયો કપો, ફાટી ગયો.
તાન.
પતી જા ઈચ્છો ફાટી ગયો.
હા, ઈચ્છો પણ ચલો. એ અરે
ઓ બાપા રે, ઓ બાપા, ઓ મારો પંખો.
એ કાકા,
પતી જા, બરાબર છે. જ્યાં હા, જો જતા રહ્યા, જ્યાં જ્યાં લાગો. આપણે ત્યાં પંખો મસ્ત આવી જાય ભાઈ.
પંખાનું કામ થઈ ગયું.
જો નવો છે, નવો છે.
કાકા ઘેર તો હું તાપ લાગે, નવો જ છે, લઈને જ આયા.
આમાં આપણે ટેન્શન આપણે તો આપણે શાંતિ બિંદાસ ઊંઘવાનું આખી રાત.
હવ આના નહીં વેકો આપડો તાન
એ કામ થઈ ગયું. ના વેકાતો યાર, આના વેકાય. આ સફળ વાળ દઈએ ખબર હો. હે હે નહીં ગયા મૂકી દે આપતો નહીં પાછો.
આના ઘેર મેં ક્યાં આવીશું આપડે.
નહીં જ્યાં જ્યાં જતા રે.
હેડો હેડો આપડે નકર ના
હે હે ના
જેને તો નામ એક વાર આપતો એક એકને જુરો બે નહીં. મારા હારા ક્યાં ચોર પડે કાકો મારા હારા મારા પંખો નહીં ગયા. આજે બધી ગરમી પર હું અમે શું લાય, મારે પૈસા નહીં તે આવું બીજો પંખો.
આવું આ તાકી ગયો
હા, ના ના આવતો નહીં.
તાર લગરવા દે.
ભત્રીજા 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 ભત્રીજા.
હા, બોલો.
તો જો પડી ઓહ,
હુઆ પડી રહ્યા.
એની સાસરી બોધું એની.
પૈસા કાકા, પૈસા. દારૂડિયો
અને આ ચિયો.
નહીં.
લાગે ફૂલ થઈ ગયો લાગે.
પી પોટલી પડી
ઓહો હો, એક બે ત્રણ, જો હો ત્રણ પોટલી આવી ગયો હર્યા.
લ્યા, પૈસા હનો હાથમાં તો.
એ બોલાય ને, બોલાવો નહીં.
તું ચમ ગયો?
એ
કાકા, તમે પૈસા લઈ લો ને હું ઢેકલો મેં કીધું એમ લાગે કે હાથમાં જ છે.
તામાં ઘેર નહીં આવવાનું.
આપણા કહેતા ને જતા કાકા.
બે બે સોની મોની.
અરે મજા કાકા, કાકા તેરે નામ કા કુત્તા પાલતુ. ચલો ભાગો
અહીંયા મારા પૈસા કેમ ગરમ લાગે?
ભાગો કાકા, બેઠા.
એટલે પૈસા તો મારા ગરમ ગરમ લાગે. અરે મારા પૈસા દેખાય કેમ બની ગયો? અને આ પનોની દારી કરીને આવ્યો તું. મારા પૈસા દેખાયા બની ગયો કે લઈ ગયો? આટલામાં તો કોઈ દેખાતું નહીં. મને આમ જોવા ગયા છે. અહીંયા આ છે છોકરા વગર કાજ કાજ કરે છે. અહીંયા મને છોકરા ગેટના બાટલા લે પૈસા આપે તા, પૈસા જ જતા રહ્યા. હવે આટલામાં તો કોઈ ચાકુનું ફરકતું નહીં, તો લઈ કોણ ગયું મારા પૈસા? હા, એની થાસરી બધું હાથમાં આવે તો પેલા મચ્છરને જેમ ખોદી નાખવાનો, ઉઈ ઉઈ કઈ. આ ચાપે બહુ લાય, મારું ઘેર જતું રહે છે. મોં પૈસા 3 રૂપિયા ગયા. આ પૈસા પૈસા શું કરવાનું?
લે ભત્રીજા, તો જો એ બે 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 જો મને કેટલા પૈસા?
બોલો કાકા. ઘણો ઘણો કેટલા હો?
જો 1000, 1100, 1200, 1300, 1400, 1500, 1600, 1700, 1800, 1900 ને 2000 રૂપિયા, 2100, 2200, 2300, 2400.
500 ની 400, 1200, 1300, 600, 900, 100, 300, 400, 2000, 2000, 100, 2400 રૂપિયા.
ઓહો, આપણે કોમ થઈ ગયું તો આપણે તો વિચાર કરે દાવડી દાવડી એટલે પૂરો 24 રૂપિયા કોમ થઈ ગયું.
કોમ થઈ ગયું આપડે. અરે લાગે કોક કોમે જ
આપણે કોમ થઈ ગયું. આપણે તો મજા થઈ લાલ થઈ જાય, ન્યાલ થઈ જાય, ન્યાલ.
આપડે તો તાર
ટેન્શન નહીં આપો તો શું કરશું?
હેડો તો જવું.
માં જો ખાલી હોટલમાં ખાવા જઈએ પેલા, બધું હા ખાઈએ, પનીર પનીર ખાવાનું થોડો થોડો કે પછી જઈએ, પૈસા હાથમાં આવી ગયા.
હા લે પણ કાકા આને લઈને ચો જઈશું?
હા, ડફા ઓલે ઓલે બહુ ડફા છે ને એ કરીએ ને ચોક ચોક વાટમાં મૂકી દઈએ, આ લઈશું હે ને, જઈશું આમ જઈશું હે ને, હોટલમાં જઈએ, વલા વલા જઈએ, વલા વલા જઈએ, વલા બેઠો કા પછી હા હે ને, થાકી થાકી જવાય.
આને લઈને ચો જઈશું? બોરાન. હા હવે હેડો. અને વચ્ચે ચોક મળે તો ચોટી મળે જઈશું. આવો ભલા હેડો. એવું તમારે મારો ચાલ નહીં, મેં કોઈ પાણીનો એક ઘૂંટોય નહીં માર્યો. હા બાઈક લઈને આવે ને તો ચોરી તો અંદર જાઉં.
ઓ કાકા, બરાબર બરાબર બરાબર. હા, બરાબર.
અહીં થોડી વાર
યાર, જો યાર, ત્યાં ફસાઈ ગયા. આવો ને યાર, બંકા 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 યાર.
બોલો.
કાકા, જો હાથ જો ઓગળી કોમ કરતી નહીં. આવો યાર, જો ત્યાં આ જો ત્યાં ફસાઈ ગયા કાઢેનો યાર, કાઢેનો.
હા હા, કાઢ આપવું પડે.
વાહ વાહ,
હા
કાઢો કાઢો, ત્યાં હું પકડું.
હા હા હા, પકડો.
હો,
હું જાઉં બાઈક લઈને.
કાઢો. મારે હાથ નહીં યાર, હાથ કોમ કરતો નહીં યાર.
જબરી ફસાઈ ગઈ ને, જબરી ફસાઈ ગઈ.
હા, હાથ ભાગેલો મારો.
હા,
ઓવો,
કાકા ઉલઝાઈ રાખજો ને.
હા હા, જા જા જા, ફસાઈ ગઈ યાર કાકા.
જબરી ફસાઈ ગઈ હો. કેમ તમને ફસાઈ ગઈ?
આ જો યાર, આ મારે આવતો તો અને ઉતરી જાય.
હા,
કાકા બાઈક થવું.
શું કરું યાર?
આ કાકા ચાલુ નહીં થતું. કાકા હા
અહીંયા ને આ કાકા બધા મારા હાથે
હાલ તમે આપણે બેહો ને હેડો ને.
જબરી હો યાર,
હાથ હાથ બીતા યાર.
હારું હેડો, બધું મને જ કામ કરાવે, હેડો કરીએ તો
શું મને મને કરાવજે પર પકડી જાય, હેકા પકડી જાય પર.
પકડીએ નહીં પર.
જબરી ફસાઈ ગઈ હો તને.
હા
કાકા તમે સટકજો.
હા, ભત્રીજા ભત્રીજા, પૈસા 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 પૈસા.
આ મારા ભાઈ, આ મારા બાઈક
કાકા ની છોટી
ઊભા રહ્યો, ઊભા રહ્યો, લે બાઈક આવતા રહો. ચોય જલે પેલા થાકી ગયો. કોણ હતા બે જણા? મારું બાઈક ચોરી કરી લઈ ગયા. જબરા ચાલક. હા, એમની સાયકલ તો જ પડી લગભગ. તો હા, કોક તો કરવું પડશે, નકર આગેવાનને જઈને મળવું જ પડશે, તો જ મેર ખાય, નકર મેર નહીં ખાય. હા હા, જો જબરા ચાલક.
ભત્રીજા, શું કરીશું?
બોલો કાકા.
એમ કરીએ, ભલો ભંગાર છે.
હા હવે બોલો ભંગાર વાળો ને.
આ રાખી જઈએ આપણો.
હવે જવા દે ના અહીંયા કોમનો આપણે.
તો તો તો
આમાં તો એ કરો.
હા, આવ્યો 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 આવ્યો.
એ
બોલો ભાઈ, બોલો
ભાઈ, ભલા બંગાર, ભલા બંગાર તો બોલો.
બોલો ભાઈ,
Sorry sorry sorry.
બોલો કાકા, શું થયું?
હા ભાઈ, કોણ છે?
કહેવાનું.
વેચવાનું છે
ઓ ભાઈ,
ઓવા
પણ કન્ડિશન જોવી પડશે ને મારે.
આ જો જો તમે જો જો
જોઈ લ્યો ને કન્ડિશન જોઈ લ્યો,
જોયું
બધું નવું જ છે.
નવું તો કમ્પ્લીટ છે,
બાઈક અમારે અમારે આવી યાર,
તાન ના
પણ
અમે લાવ્યો છું.
તો એવું થાય થાય તો નહીં લાવે ને?
ના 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 ના, એવું નહીં.
કાકા, અમારું જ
અમે
હા હા, ના કે મારે તો દુકાન બંધ કરવાનો દાડો આવે.
ના ના ના, અહીંયા મારા પોતાનું છે, મારા પોતાનું છે.
અમારું જ છે.
આ શું છે? અમારે પૈસા ખૂટ્યા,
ઓવે એટલે
હા, તે કેટલી કિંમતમાં વેચવાનું તમારે?
મેં શું માગું યાર? તો ભાઈ હા, કેટલા છે?
કાકા કેટલી રાખવી છે? આપણે બોલીએ ને તો જ્યાં લઈ પેલા આપણે થોડું કહીએ.
પછી બાબાના ભાઈ
હવ પછી,
હા,
પછી આવી દો.
હવ પછી
પછી પણ એમ કરો, અત્યારે 20 પડ્યા બરોબર, પણ બીજો વખત ઓટો મારજો એટલે લઈ જાઓ.
હા હા હા, લા હા હા, 20 તો 20, 20 તો 20.
કાકા આ તો મેળ પડી ગયો. હેડો હેડો તને
હા ના,
હા
મેં તો 5 આવશે, 20 તો 5 આવશે, 20 આયા.
તાન મુજે એવું સમજતો હતો.
તમે હવે છેલ્લે બાઇકના 30 આલું બરોબર,
હા હા, તો વધુ 20 તો 20 ચલા.
એટલે
પણ અત્યારે 10 નહીં બરોબર, પછી બીજા
હા,
હાલો હેડો,
લઈ જજો 20.
અચ્છા અચ્છા, હા જીજીએ હોય. હા તો જી અમે
સારું હોય.
પણ આ કાગળિયો જોઈશે ને બાઇકનો.
એ તમે મોકલી આ મોકલી દઈએ.
હમણાં હમણાં આવી ગયા ને
હા
હોજે હોજે મોકલી દો.
બધું લઈને,
આજે પત્રી લો, આજે પત્રી દો.
સારું,
બધું લઈને આવે બધું આપડે
હા હા, હાલો હાલ દઈશું.
હા એટલે કાગળ બધો કમ્પ્લીટ આલી લેજો એટલે મારે.
આ બધું લાયસન્સ બાયસન્સ તાન ના બાને તો ખબર કે ચોરી.
તમે ભાના લો. હા, કાગળિયો.
હારો ને અમે મારે એક બાઇક તો જોતું હતું જ, અમે ચાંદનો એકને ચૂનો લગાવવાનું વિચાર્યું હતું. હવે આના દાગીના કાઢીને પેલામાં લગાવી દઉં. અમે બાઇક ચાંદનો એમ કહે છે કે ખખાઈ ગયો ખખાઈ ગયો. હવે આના દાગીના મેં નાખેલો એટલે એને બતાવી દઉં કે મારા 10,000 રૂપિયા આમ ઊંધા મારતા ફાવે મને કે કશું થયું નહીં તાર બાઇકમાં, લે કે બરોબર છે, પણ કે ખાલી મશીનમાં ફોલ્ટ હતો તો કમ્પ્લીટ થઈ ગયો, 10,000 રૂપિયા ખર્ચો થયો મને આલી દે. બાકી મેં કશું નહીં, ખાલી એક એની ચકરી ચેન તૂટી ગઈ, એક ચેન લગાવવાની તો અમે કાઢીને એમાં નાખી દઈએ એટલે મારે 10,000 રૂપિયા લેતા ફાવે. તો આખું મશીન નવું બનાવરાયું એમ કહી દે, બીજું કશું પ્રોબ્લેમ હોય નહીં આમાં. હેલો ને હવે જ કર્યા જેવું, બીજું કશું કરવું નહીં મારવામાં. અને એક આ હેર પાઇપ નાખવાની છે, બીજું કશું નહીં. અત્યારે તો આરામ કરવા દે, ખાવાનો ટાઈમે થઈ ગયો છે, બીજું બધું પછી કરું, પણ પેલા બેહું શાંતિ, પછી હાથ બાથ ધોવા જવું. અમે થાક્યો.
એ વગાડો વગાડો.